Patan શહેરના નિર્મળનગર વિસ્તારમાં તિરુપતિના પાછળના ભાગે Patan નગરપાલિકાના WaterWorks શાખા દ્વારા નવીન બોરવેલ, પંપ રૂમ અને પમ્પિંગ મશીનરીનું ખાતમુહૂર્ત ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, રાજકીય આગેવાનો અને નગરપાલિકાના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. Patan નગરપાલિકા શહેરમાં વિકાસના કામો સતત કરી રહી છે, ત્યારે હાઈવે વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હલ કરવા અને પૂરતા પ્રેશરથી પાણી પહોંચાડવા માટે આ નવીન બોરવેલનું નિર્માણ 15મા નાણાં પંચની વર્ષ 2022-23ની પ્રથમ હપ્તાની 25 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી કરવામાં આવશે. ત્યારે રજનીભાઈ પટેલે જણાવ્યું કે સરકાર અને નગરપાલિકાઓ દ્વારા જનસુખાકારી માટે વિવિધ વિકાસ કાર્યો હાથ ધરાય છે, ત્યારે આ બોરવેલથી નિર્મળનગર અને આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને પર્યાપ્ત પાણી મળશે અને તેમની પાણીની સમસ્યાઓ કાયમી ઉકેલ આવશે.
નિર્મળ નગર રોડ પર તિરુપતિના પાછળના ભાગે નવીન ટ્યુબવેલ અને નવીન પંપ રૂમ એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના પાણીની જે પ્રશ્નો છે એ એના કારણે સોલ્વ થશે અને લોકોની સુવિધામાં વધારો થવાનો છે. આ કામમાં આજે Patan નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, પ્રભારીશ્રી, કારોબારીના ચેરમેનશ્રી, સૌ સભ્યશ્રીઓ, પાટણના સૌ પાર્ટીના હોદ્દેદારો અને સૌ આ વિસ્તારના નગરજનો અહીંયા ઉપસ્થિત છે. રાજ્યની સરકાર અને નગરપાલિકા જે પ્રકારે વિકાસના કામો સતત હાથ ધરી રહી છે, એના કારણે જનસુવિધામાં અને જનસુખાકારીમાં વધારો થતો રહે છે અને એ દિશામાં હંમેશા સરકાર આગળ વધી રહી છે. હું અહીંના રહીશોને ખૂબ અભિનંદન આપું છું કે એમના પાણીનો જે વિષય છે એ આ નવીન ટ્યુબવેલના કારણે એનો સુખદ અંત આવશે.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.